માંધાતા.
જોરથી બોલો એકવાર, જય માંધાતા.
જય માંધાતા.
માંધાતા ગ્રુપ મહુવા દ્વારા આજે આ નોટબુકના વિતરણના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ઠેઠ 200 કિલોમીટરથી આપણા માંધાતા ગ્રુપ ગુજરાત રાજ્યના સ્થાપક અને ભવનાથની આપણી સૌથી મોટી જગ્યા, જુનાગઢમાં આપણે જઈએ તો ભવનાથ આપણી જગ્યામાં જઈને આપણને મજા આવે એ પ્રકારની જગ્યા, એના પ્રમુખ ભૂપતભાઈ ડાભી, શ્યામજીભાઈ, મારા વડીલ મનસુખભાઈ, રમેશભાઈ, ભાવેશભાઈ, હમણાં આવો એક મોટો કાર્યક્રમ, ખૂબ મોટો કાર્યક્રમ કર્યો એવા બકુલભાઈ અને અજય, મહેશ, મારા મકવાણાભાઈ, સૌ વડીલો, આપ સૌ માંધાતા ગ્રુપના મિત્રો, ભાઈઓ અને બહેનો. આમ તો પ્રમુખ સાહેબ બોલ્યા પછી આપણે બોલવું જોઈએ નહીં, પણ થોડોક પવન નીકળ્યો છે એટલે વાંધો નહીં, નહીં તો હમણાં પેલો ઓળો હેકાય એમ હેકાઈ જાય એવું હતું. પણ સરસ મજાના કાર્યક્રમો, કનુભાઈનું નામ મારે લેતા ભૂલાઈ ગયું છે. કનુભાઈ અને એની ટીમ એ દર વર્ષે આવા કાર્યક્રમો કરે છે. મેં હમણાં કીધું એમ અજયભાઈ અને બકુલભાઈ પણ દર વર્ષે આવા કાર્યક્રમો કરે છે. આ ચોપડા આપણે, આ નોટબુકો આપણે જનરલ સ્ટોરમાં લેવા જઈએ એના કરતાં અડધી કિંમતમાં આપણને આ મિત્રો, સમાજમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા મિત્રો એ આપણા બાળકોને મળી રહે એટલા માટેનો આ અભિગમ એમનો દર વર્ષનો હોય છે. દર વર્ષે આ લોકો ખૂબ સારો કાર્યક્રમને કરીને હજારો વિદ્યાર્થીઓને હજારો બુકો એ આપતા હોય છે. હમણાં બકુલભાઈ તમે 1,40,000 અને કનુભાઈ તમે કેટલી આપવાના છો? 20,000 બુકો કનુભાઈ. એટલે કુલ મળીને મહુવા શહેરની અંદર, મહુવા ગ્રામ્ય વિસ્તાર ને મહુવા શહેર એમ કુલ મળીને 1,60,000 બુકો આપણા બાળકોને સસ્તા દરે મળી રહે એવા શુભ આશયથી આ મિત્રો કામ કરતા હોય છે. અને આવું કામ કરનારા મિત્રોને આપણે બિરદાવવો જોઈએ, એટલે આપણે તાળીઓથી એમને એકવાર વધાવીએ, કારણ કે અમે તો અહીંયા આવીને બે શબ્દો બોલી નીકળી જઈએ, પણ આ લોકો રાત દિવસ મહેનત કરીને આ કાર્યક્રમ કરવા માટે 3-4 વખત કનુભાઈએ મને ફોન કર્યો હતો. એ પહેલાં બકુલભાઈ અને અજયભાઈ જ્યારે કાર્યક્રમ કર્યો ત્યારે પણ એમણે દસક વખત મને ફોન કર્યો છે કે તમે હોય ત્યારે આ કાર્યક્રમ મારે કરવો છે. એ રીતે ભૂપતભાઈને વારંવાર ફોન કરીને એમની તારીખ લીધી છે. મને જ્યારે ફોન કરતા ત્યારે મેં કીધું ભૂપતભાઈ ઠેઠ 200 કિલોમીટરથી આવે છે, એટલે એમનો ટાઈમ લઈને તમે ગોઠવો અનુકૂળતા, હું તો મારી અનુકૂળતા કરીશ. એટલે ખૂબ મહેનત આની પાછળ પડતી હોય છે. પણ એમનો આશય કુલ મળીને આપણા બાળકો સસ્તા દરે આ નોટબુક લઈને કઈ રીતે અભ્યાસ કરી શકે એવો હોય છે. ખૂબ સારો આશય હોય છે. આ સારા આશયનો આપણે સદુપયોગ કરીએ. આનો અર્થ એવો નથી કે ગરીબ બાળકો અહીંથી બુક લઈએ. સારામાં સારી ક્વોલિટીની બુકો આપણને અડધી કિંમતે આપણા સમાજના આગેવાનો દ્વારા જો આપણને મળતી હોય તો આપણે આપણા બાળકો માટે ચિંતા કરી લેવી જોઈએ. આપણા આગેવાનો જો આપણા બાળકો માટે ચિંતા કરતા હોય તો આપણે તો આપણા બાળકો છે, એના માટે આપણે અલગથી ચિંતા કરીને એને ભણાવવો જોઈએ. ઘણીવાર ઘણા વાલીઓ, ઘણા માતા પિતા એવું કહેતા હોય છે કે અમે તો ગરીબ છીએ, અમે મજૂરી કરીએ છીએ, દાડીએ જઈએ છીએ, અમારા બાળકને અમારે કેમ ભણાવવું? પણ મારે આવા વાલીઓ, આવા માતા પિતાને કહેવું છે કે અત્યારે આપણા બાળકને ભણાવવા માટે એક પણ રૂપિયો ખર્ચવો નથી પડતો. ઉલટાના આપણા દીકરીઓને આપણે ભણાવવા માટે સરકાર વિદ્યાલક્ષ્મી બોન્ડ જેવી નવી યોજના જે એમના ખાતામાં જમા કરાવીને એ મોટી થાય ત્યારે એમને એ રકમ વ્યાજ સહિતની મળે, ખૂબ મોટી રકમ મળે, એ પ્રકારની મદદ પણ કરે છે. એટલે સરકારનો ખૂબ મોટો સારો અભિગમ છે. તો આપણે આપણા બાળકને શા માટે ના ભણાવીએ? હા, એક સમય હતો 20-25 વર્ષ પહેલાં આપણે આપણા બાળકને ભણાવવું હોય તો કોઈ પ્રકારની સરકારની આપણને મદદ મળતી નહોતી. આજે ગામડું હોય તો પણ સારામાં સારી શાળાની સુવિધા હોય, જેટલા ધોરણ હોય એટલા શિક્ષકો હોય, સેનિટેશનની સુવિધા હોય, શુદ્ધ પીવાનું પાણી હોય, રમતગમતનું મેદાન હોય, વર્ષે એકવાર આપણા બાળકને યુનિફોર્મની સુવિધા થાય, સ્કોલરશીપની સુવિધા થાય. હવે આ મેં તમને ગણાવ્યું એમાં આપણે આપણા પૈસા ક્યાં ખર્ચવા પડે? અને વધારેમાં બુક જેવી જરૂરિયાત આપણી હોય એ આગેવાનો આપણને એ પૂરી પાડે છે. એટલે હું ગરીબ છું એટલે ન ભણાવી શકું એવું બહાનું ન કાઢીને આપણે આપણા બાળકને ચિંતા કરીને ભણાવીએ એવી સૌને વિનંતી. ખૂબ ગરમીનો સમય છે અને પ્રમુખ સાહેબને પણ અહીંથી ગોંડલ હજી પહોંચવાનું છે, એટલે વધારે કંઈ વાત નહીં કરતા આપ સૌ આપણા બાળકોને ભણાવજો એવી સૌને વિનંતી. જય કોળી સમાજ.
એ માંધાતા ગ્રુપ દ્વારા નોટ વિતરણનો કાર્યક્રમમાં શ્રી પધારેલ શ્રી આરસીભાઈ માજી મંત્રી શ્રી, અમારા ટ્રસ્ટી શ્રી ભાઈ શ્રી શામભાઈ, બધા આગેવાનો, વડીલો અને માંધાતા ગ્રુપ આખું નાનું, મને નાનું દેખાય છે અને ગરમી બહુ છે એટલે માપે માપે હાયલા જેવું છે. જે આમાં માંધાતા ગ્રુપ જે મજબૂત થાય અને એકતા જાળવે, પહેલાં ખોટું કરવું નહીં, ખોટું સહન ન કરવું, કોઈથી બીવું નહીં, કોઈને બીવડાવવા નહીં, લુખાગીરી કરવી નહીં. એ આ માંધાતા ગ્રુપનો આ શબ્દ યાદ રાખવા જેવો છે બધાયને. અને ગ્રુપિઝમ ન પડે એની બહુ કાળજી રાખજો. અને જેમ મોટામાં મોટું, વધારેમાં વધારે મોટું થાય, જે કાંઈક વાડીનો કાર્યક્રમમાં આરસીને બધાએ, શામભાઈને બધા મહેનત કરે છે, કનુભાઈ જોડિયાને બધાએ એવી વધારેમાં વધારે મહેનત કરે એવી પ્રાર્થના. અને જ્યાં કાંઈ ઘટે એમાં અમે આરે ઊભા રહેવું, જ્યાં ઘટે ત્યાં જેટલું તિલક ત્રાજુન તલવાર સમજી લ્યો, અન્ન મનને તન ધન ક્યાંય ઘટવા દેવું નહીં. જોકે આ મહુવામાં તો કાંઈ ઘટતું જ નથી, બધાય આપણા માથા બધાય ભેગું કરીએ કેમ છે. જય માંધાતા, જય કોળી સમાજ.